નમસ્કાર દર્શક મિત્રો. આમ તો આખા વર્ષ દરમિયાન અનેકવાર વાતાવરણમાં પલટો અને ચક્રવાતની અસર જોવા મળી, પરંતુ હવે 2023નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને વર્ષ 2024ના વર્ષનો પ્રારંભ થવાની તૈયારીઓ છે. ત્યારે નવા વર્ષનો પ્રારંભ થતાની સાથે જ વાતાવરણમાં પલટો આવવાની સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી રાજ્યના હવામાનમાં અનેક ફેરફારો જોવા મળ્યા છે. જોકે હવે 15 દિવસ બાદ 2024નું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એવી નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે અને ખાસ કરીને ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો આવશે. પરંતુ 5 ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની સંભાવનાઓ છે. ભારે વરસાદને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 10 ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની શક્યતાઓ છે. તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતા રહેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાનમાં પલટો આવવાનું ચાલુ રાખશે, પરંતુ ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતાઓ છે. કચ્છ, નલિયાના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેશે અને એપ્રિલ માસમાં પણ પવન ફૂંકાવાની શક્યતા તેમણે જણાવી છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે વર્ષ 2024 સાયક્લોજેનિક છે. આગામી 26 એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. 1 મે પછી દરિયામાં હલચલ જોવા મળશે. જૂન માસની શરૂઆતમાં પણ અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે. તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેલી છે. તેમના મતે બરફવર્ષા થાય તો શિયાળુ પાક સારું થાય. શિયાળુ પાકમાં ઘઉંના પાક, વરિયાળી, એરંડામાં પણ અસર થતી હોય છે.